બોલજો જય મા મેલડીની. માતાજીના મેન મંદિરનો અહીં ગેટ છે. જો મોરબીમાં આવેલું શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજીનું મંદિર છે. અહીંયા ઘડિયાળ લેવી, ઘડિયાળ તો હારી નગર દરવાજા ઉપર જો મોટી લેવી છે તો નગર દરવાજે જો ઘડિયાળ ભાઈ લગાવવામાં આવે છે. સમયની નગરી કહેવામાં આવે છે મોરબી, એટલે સમયની નગરી. શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજીના મંદિરે આજે અમે દર્શન કરવા માટે આવે છે અમે બધા ફેમિલી સાથે. જય મા મેલડીમાં. કોમેન્ટમાં જરૂર લખજો જય શ્રી ધક્કાવાળી માં મેલડીમાં. અમારા અનુદેવ અહીંયા ઊભો છે. કેમ અનુદેવ? જય શ્રી મા મેલડીમાં બોલજે. મિત્રો, મોરબીમાં આવેલું શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજીનું મંદિર છે અને આ મંદિર એવું છે કે મા મેલડી માતાજી અડધી કલાકની અંદર તમારી મનોકામના પૂર્ણ કરે છે ભાઈ. ના જો વર્ષો જૂનું આ બાવળનું વૃક્ષ છે અને અહીંયા મેલડી માતાજીનો ફોટો છે. જો જય મા મેલડીમાં, જય મા જગદંબા. વિડીયોને વધારે શેર કરજો. જો વર્ષો જૂનું છે બાવળનું વૃક્ષ, સામે મા મેલડી માતાજીનું મંદિર છે. જો શ્રી ધક્કાવાળી માં મેલડીમાં. અમે બધા આવે છે. સારો છે અહીંયા ના અહીંયા અત્યારે બેટા. જય મા મેલડીમાં. આ માતાજીનો ગેટ છે અને બાજે બહારે પણ ઘણા બધા વાહન પણ જઈ રહ્યા છે. જો અને બાજુમાં રેલવે સ્ટેશન આવેલું છે મિત્રો. જો આ બાજુ સાઈડમાં છે રેલવે સ્ટેશન. અહીંના સ્થાનિક લોકોના કહેવા મુજબ એમ કહેવામાં આવે છે કે રેલવેનું એન્જિન બંધ પડી ગયું હતું મિત્રો, અને અહીંના સ્થાનિક લોકોમાં મેલડી માતાજીને પ્રાર્થના કરી અને એન્જિનને ધક્કો મારવામાં આવ્યો. ત્યારથી એન્જિન ચાલુ પડી ગયું હતું ને ત્યારથી કહેવામાં આવે છે શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજી. તો મોરબી જિલ્લામાં આવેલું આ શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજી મંદિર છે. આજે અમે દર્શન કરવા માટે આવ્યા છે. જરૂર વિડીયોમાં અવશ્ય કોમેન્ટ કરજો. જય મા મેલડીમાં બોલજો. જય મા મેલડીમાં. આરોહી અમારા બધા પ્રસાદ ખાય છે અત્યારે. ઓલી બાજુ પણ મંદિર છે ને અહીંયા રવિવારના દિવસે તાવા પણ ઘણા બધા માનતા રાખતા હોય છે તાવાની, તો તાવા પણ કરવા માટે આવે છે લોકો. અને અહીંયા તાવા પણ ચાલુ હોય છે. જો સામે અહીંયા છે ને, અહીંયા તાવા પણ ચાલુ હોય છે, રોજ તાવા આવે છે ભાઈ. અને મા મેલડી માતાજી બહુ ભાઈ હાથ છે.
અડધી કલાકમાં કામ પૂર્ણ થઈ જાય છે ભાઈ. તમારામાં શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. વિશ્વાસ ને શ્રદ્ધા હોય તો જ ભાઈ કામ થાય, એટલે કામ ના થાય ભાઈ. માતાજીનું પહેલાંનું મંદિર અહીંયા છે ભાઈ. તો પહેલાંનું જૂનું મંદિર છે મા મેલડી માતાજીનું મંદિર. અને બાજુમાં આવેલું છે આ નવું મંદિર બનાવવામાં આવેલું છે શ્રી ધક્કાવાળી મા મેલડી માતાજી મંદિર. જય શ્રી મા મેલડીમાં. આ નવું મંદિરનું નિર્માણ કરેલું છે શ્રી ધક્કાવાળી મા મેલડી માતાજી મંદિર. અને ઘણા બધા ભાવિ ભક્તો પણ દર્શન કરવા માટે આવે છે ભાઈ. અમારા અનુદેવને પણ દર્શન કરી રહ્યા છે. અનુદેવ, જય મેલડીમાં કીજે, જય મા મેલડીમાં બોલજે, જય બોલ. છોકરો તો મોઢામાં છે. જય મા મેલડીમાં, જય મા શ્રી ધક્કાવાળી માં મેલડીમાં. શ્રી ધક્કાવાળીમાં મેલડી માતાજીને મંદિરે મિત્રો તમારામાં આત્મવિશ્વાસને સાચી શ્રદ્ધા હોય, અહીંયા માનતા રાખવાથી તમારી દરેક મનોકામના પૂર્ણ થઈ જાય છે અને તમારા ગમે તેવા દુઃખ હોય તે દુઃખ દૂર થાય છે. મા મેલડી માતાજી અવશ્ય તમારી મનોકામના પૂર્ણ કરે છે. તમારામાં વિશ્વાસ હોવો જોઈએ મિત્રો. અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શન કરવા માટે આવે છે અને તાવા પણ રોજ ચાલુ જ હોય છે ભાઈ. રવિવારના દિવસે તો વધારે તાવા ચાલુ હોય છે મા મેલડી માતાજી. અમારે પણ ફેમિલી અમે આવ્યા છીએ દર્શન કરવા માટે આજે. અનુદેવ, આરોહીને બધાએ જરૂર વિડીયોને વધારે વધારે શેર કરો. આજે મા ભગવતી મેલડી માતાજીના દર્શન કરીને બહુ આનંદ થયો છે ભાઈ. બધા ફેમિલી સાથે આજે આવ્યા હતા દર્શન કરવા માટે શ્રી ધક્કાવાળી માં મેલડી માતાજીના મંદિરે. અહીંયા જો મિત્રો પ્રસાદ ધરવામાં આવે છે અહીંયા મા જગદંબાને. બધા પ્રસાદી અહીંયા ચડાવી રહ્યા છે. અમારે બધા અમે આવ્યા છે ફેમિલી સાથે દર્શન કરવા માટે. આજે આનંદ બહુ થયો છે ભાઈ દર્શન કરીને. જય શ્રી ધક્કાવાળી માં મેલડીમાં. જરૂર કોમેન્ટ કરજો. અને મારી પાછળ જોઈ શકો છો વર્ષો જૂનું આ બાવળનું વૃક્ષ છે ભાઈ. અહીં ચુંદડી ચડાવવામાં આવે છે. માતાજીના મેન મંદિરનો અહીં ગેટ છે. જો ઓલી બાજુ પણ એક ગેટ આવેલો છે અને બાજુમાં ઘણા બધા અહીંયા વાહનો પણ જતા હોય છે. આ મા મેલડી માતાજીનું મંદિર છે અને ઉપર ધજા પણ ફરકી રહી છે. અમારા અનુદેવ ને આરોહી ને બધા અહીંયા જો દર્શન કરી લીધા છે માતાજીના. દર્શન કરીને અમારે હવે જવું છે મોરબી ગામમાં. મેલડી માતાના દર્શન થઈ ગયા. મિત્રો આ બાજુ રેલવે સ્ટેશન આવેલું છે, એ પણ તમને દેખાડીએ. જો તો મંદિર આવું છે, મંદિર પણ સારું બનાવેલું છે. ઉપર ધજા પણ ફરકી રહે છે, સામને ગૌ માતા પણ છે. અને આ બાજુ પણ રેલવે છે. જો રેલવે સ્ટેશન અત્યારે પણ રેલવે પણ અત્યારે અહીંયા પડી છે, જોઈ શકો છો સામને.
ચલો મિત્રો, તો વધારે વિડીયોને વધારે શેર કરજો અવશ્ય. જય શ્રી ધક્કાવાળીમાં મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. આજે માં મેલડીમાં માતાજીના દર્શન કર્યા, તમને પણ વિડીયો દ્વારા દર્શન કરાવી દઉં છું. જય મા મેલડીમાં. અત્યારે અમે આવી ગયા છે મિત્રો નગર દરવાજા સામે છે નગર દરવાજો. જો ઘડિયાળ છે ઉપર, મોરબીનો મેન ગેટ નગર દરવાજા કહેવામાં આવે છે. ત્યાં અમે પહોંચી ગયા છે અત્યારે. હવે અમારે જવું છે ખરીદી કરવા માટે. હારો એ શું લેવાય? મમ લેવા. અનુદેવ શું લેવાય? શું લેવાય? તારે શું લેવાનું? ઘડિયાળ લેવું. ઘડિયાળ તો હારી નગર દરવાજા ઉપર જો મોટી લેવી છે તો નગર દરવાજે જો ઘડિયાળ ભાઈ લગાવવામાં આવે છે. સમયની નગરી કહેવામાં આવે છે મોરબી, એટલે સમયની નગરી મોરબીની અંદર આવ્યા છે અત્યારે. ચલો અમારે જવું છે બજારમાં ખરીદી કરવા માટે. મેન ગેટ છે નગર દરવાજાનો ભાઈ. માર્કેટ યાર્ડમાં ઘઉં લેવા માટે આવ્યા. જો ઘઉંના ઢગલે ઢગલા છે ભાઈ, ઘઉં લઈ લીધા છે આપણે, માર્કેટમાંથી ખરીદી કરી છે. કેમ અનુદેવ શું કરે, ઘઉં લીધા? ચલો મિત્રો ઘઉં લીધા છે અને અમારે અનુદેવના મમ્મી અહીંયા ઊભા છે.